જય બિરસામુંડા મિત્ર મંડળ ગ્રુપ પાટણ દ્વારા તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. જય બિરસામુંડા મિત્ર મંડળ ગ્રુપ સૂર્યનગર ભીલવાસ પાટણ તરફથી સમસ્ત ગુજરાતી આદિવાસી ભીલ સમાજના ધોરણ 1થી 12 સહિત કોલેજના વિદ્યાર્થીઓને નોટ ચોપડાનું વિતરણ અને તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ આદિવાસી ગુજરાત સંગઠન એજીએસના પ્રમુખ વિપુલભાઈના અધ્યક્ષ સ્થાને બિરસા મુંડા ચોક, સૂર્યનગર ભીલવાસ ખાતે સમાજના આગેવાન અને હોદ્દેદારોની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોનું બુકે અને ફૂલ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સમસ્ત ગુજરાતી આદિવાસી ભીલ સમાજના ધોરણ 1થી 12 અને કોલેજના અંદાજિત 300 જેટલા વિદ્યાર્થીઓને નોટો ચોપડાના વિતરણ સહિત તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. તદુપરાંત બિરસા મુંડાના નિર્વાણ દિન નિમિત્તે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને ભાવભીની શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે એજીએસ સંસ્થાના પ્રમુખ વિપુલભાઈએ જણાવ્યું હતું કે શિક્ષણને પ્રોત્સાહન મળે અને સમાજના બાળકો શિક્ષણ પ્રત્યે જાગૃત થાય તે માટેનો એક સુંદર કાર્યક્રમ સૂર્યનગર ભીલવાસ ખાતે આયોજિત કરી સમાજના તેજસ્વી તાલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હોવાનું જણાવી સમાજ શિક્ષિત થાય તે દિશામાં આદિવાસી ભીલ સમાજના આગેવાનો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને એજીએસ સંસ્થા દ્વારા 3 જિલ્લાઓની વચ્ચે એક એકેડમી બનાવી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને આઈએએસ અને આઈપીએસ બને તે દિશામાં પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાનું જણાવી દીકરીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તે દિશામાં પણ એજીએસ સંસ્થા હંમેશા તત્પર રહી પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું.
જય જોહાર, જય એજીએસ. આજે પાટણ મુકામે બિરસા મુંડા ચોકમાં આદિવાસી ભીલ સમાજના આ શિક્ષણના કાર્યક્રમમાં આખો સમાજ આજે એકત્રિત થયો છે, એક થયો છે. સમાજના વડીલો આજે ભેગા થયા છે અને અમારા સમાજના જે નવ તારલાઓ છે એ દરેકને પ્રોત્સાહન આપ્યું છે અને દીકરીઓ માટે એક અલગ સુવિધા ઊભી કરી છે, જેમાં દીકરીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન વધે અને સમાજ શિક્ષિત થાય, સક્ષમ થાય, એના પ્રયત્નો સમાજ પાટણ ભીલપંચ દ્વારા બહુ મહત્ત્વના કાર્યક્રમો અહીંયા આજે કરવામાં આવ્યો છે.
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.